ચાંદીપુરા વાઇરસના પગલે સુરેન્દ્રનગરના પાટડીની 5 વર્ષની બાળકીનું શંકાસ્પદ મોત. સુરેન્દ્રનગરના પાટડીની 5 વર્ષીય બાળકીને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવી. બાળકીનું ટૂંકી સારવાર દરમિયાન મોત. આરોગ્ય વિભાગની ટીમોમાં દોડધામ. શંકાસ્પદ બાળકીને ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ લક્ષણો વર્તતા હતા. માત્ર 2 દિવસની સારવારમાં બાળકીનું નીપજ્યું મોત. આરોગ્ય વિભાગની ટીમો સર્વે માટે કામે લાગી. બાળકીને ઝાડાઉલટી, પેટમાં દુખાવો અને અશક્તિ હોવાનું આરોગ્ય વિભાગે જણાવ્યું.
જિલ્લામાં ચાંદીપુરા વાયરસ માટે એક શંકાસ્પદ કેસ પાટડી તાલુકામાં નોંધાયેલ છે, જેને આંચકી અને ઝાડાની તકલીફ થતાં ત્યાંથી વધારે સારવાર માટે વિરમગામ ગયેલ અને ત્યાંથી વધારે સારવાર માટે અમદાવાદ સિવિલમાં દાખલ કરવા માટે સૂચના આપી, જે બાળકીને અમદાવાદ સિવિલમાં દાખલ કરેલ અને એની સારવાર પણ કરેલ અને શંકાસ્પદ ચાંદીપુરા વાયરસ માટે ગણી અને એના સેમ્પલ લેવામાં આવેલ છે. સેમ્પલ લઈને આગળ પુનઃ મોકલેલ છે. રિઝલ્ટ આવવાનું બાકી છે, જે દરમિયાન આ જે તે બાળકીનું મરણ થયેલ છે.